દહેજ પોલીસ સ્ટેશને છેલ્લા 24 વર્ષથી નાસતા ફરતા આરોપીને પંજાબ રાજ્યમાંથી ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને ભરૂચ જિલ્લાના પોલીસ અધ્યક્ષ અક્ષયરાજના માર્ગદર્શન હેઠળ હાથ ધરાઈ હતી. દહેજ police inspector HB Jhala, second inspector KG Sisodiya તથા પોલીસ ટીમે મળેલી ટેકનિકલ અને માનવ સૂત્રોની માહિતીના આધારે પંજાબ રાજ્યના કપૂરથલાના સુલતાનપુરા લોધી ખાતે જઈ 3 દિવસની સતત તપાસ બાદ આરોપી ભગવાનસિંહ બક્ષીસસિંહ, ઉંમર વર્ષ 47ને અકાલ એકેડેમી સ્કૂલમાં સ્કૂલ બસ ડ્રાઈવર તરીકે કામ કરતો ઝડપ્યો હતો. આરોપી વિરુદ્ધ વર્ષ 2002માં દહેજ પોલીસ સ્ટેશનના આઈપીસી કલમ 407 અને 114 હેઠળ ગુનો નોંધાયો હતો. છેલ્લા 24 વર્ષથી આરોપી નાસતો ફરતો હોવાથી પોલીસે વિશેષ સર્વેલન્સ ટીમ બનાવી તેની શોધ હાથ ધરી હતી. આખરે ટીમના સંયુક્ત પ્રયાસોથી આરોપી પંજાબમાંથી ઝડપાઈ ભરૂચ લાવવામાં આવ્યો છે. કાર્યમાં મુખ્ય ભૂમિકા નિભાવનાર ટીમમાં inspector HB Jhala, second inspector KG Sisodiya, PSI TR Modi તથા હેડ કોન્સ્ટેબલ હરિજયભાઈ, સુરેશભાઈ, સિપાહી સનિતનસિંહ, પરેશભાઈ, અરવિંદકુમાર, નનાભાઈ, વનરાજસિંહ અને જીતેશકુમાર જેવા પોલીસ કર્મીઓનો સમાવેશ થાય છે. દહેજ પોલીસ સ્ટેશને જણાવ્યું કે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે અને વધુ પૂછપરછ ચાલુ છે.